I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
તારીખ દસમી એપ્રિલ બે હજાર ચોવીસ, બુધવાર. યોહાનના ગ્રંથમાંથી પાઠ ત્રીજો અધ્યાય, કલમ સોળથી એકવીસ. નવો જન્મ. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકને એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ તેનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. કારણ ઈશ્વરે પોતાના પુત્રને જગતમાં મોકલ્યો છે તે જગતને સજાપાત્ર ઠરાવવા માટે નહીં, પણ તેની મારફતે જગતનો ઉદ્ધાર કરવા. જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે છે તે સજાપાત્ર નથી રહેતો, પણ જે કોઈ શ્રદ્ધા રાખતો નથી તે તો સજાપાત્ર ઠરી ચૂક્યો છે, કારણ તેણે ઈશ્વરના એકના એક પુત્ર ઉપર શ્રદ્ધા રાખી નથી. સજાપાત્ર થવાનું કારણ એ છે કે પ્રકાશ જગતમાં આવ્યો, પણ લોકોએ પ્રકાશને બદલે અંધકારને પસંદ કર્યો, કારણ તેમના કૃત્યો દુષ્ટ હતા. જો કોઈ દુષ્ટ કાર્યો કરે છે તે પ્રકાશને ધિક્કારે છે અને પ્રકાશ પાસે આવતો નથી, રખીને તેના કૃત્યો ઉઘાડા પડી જાય. પણ જે સત્ય આચરે છે તે પ્રકાશ પાસે આવે છે, જેથી સ્પષ્ટ થાય કે તેના કૃત્યો ઈશ્વરની સાક્ષીએ કરેલા છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ઈસુની જય મારા વાલા યુવા મિત્રો. આજના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું કે પરમેશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેમણે પોતાના એકના એક દીકરાને આ સમગ્ર માનવજાતના કલ્યાણ માટે સોંપી દીધો. સામાન્ય ભાષામાં કહેવા જઈએ તો પ્રેમ એટલે જતું કરવાની ભાવના. પરમેશ્વરે પોતાનો પ્રેમ દર્શાવવા તથા માનવજાતના કલ્યાણ માટે પોતાના એકના એક દીકરાને આ સંસારમાં સમગ્ર માનવજાતના કલ્યાણ માટે તેમણે મોકલી આપ્યો. સાથે ને સાથે શુભ સંદેશમાં તેમ પણ કહેવામાં આવ્યું કે જે કોઈ તેનામાં શ્રદ્ધા રાખતો નથી તે સજાપાત્ર ઠરે છે. આજના આધુનિક કાળમાં, આજના સાંસારિક જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે છે, ત્યારે આપણે નાસીપાસ થઈએ છીએ, પરમેશ્વર ઉપરથી પોતાનો પ્રેમ ભૂલી જઈએ છીએ, પરમેશ્વર ઉપરથી પોતાની આસ્થા ખોઈ બેસીએ છીએ. આવો ને આપણે ફરીથી પ્રભુને પ્રાર્થના કરીએ અને પ્રભુને વિનંતી કરીએ કે કદી તે આપણને, તેમના સંતાનોને કદી તેમનાથી વિખૂટા ન થવા દે અને તેમનો પ્રેમ આપણે કદી ભૂલી ન શકીએ. જય ઈસુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.